ભાવનગર જિલ્લાના મહુવામાં રાજમાર્ગો ઉપર સોનલ બીજ મહોત્સવને લઈને શોભાયાત્રા ડીજેના સથવારે કાઢવામાં આવી. શોભાયાત્રાની શરૂઆત દેવળિયા બાયપાસથી શરૂઆત કરવામાં આવી હતી, જે મહુવા શહેરના વાસીતળાવ, ગાંધીબાગ બગીચા વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાજુલાના કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન સાગરભાઈ ડાભિયા દ્વારા મહુવા શહેરના રાજમાર્ગો ઉપર ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી. છઠ્ઠો સોનલ બીજ મહોત્સવને લઈને શોભાયાત્રામાં એક હાથી, પચીસ ઘોડા, બે રજવાડી બગી, ચાર બળદગાડાઓ અને ફોર વ્હીલર કારનો કાફલો સહિત માનવ મેદની ઉમટી પડી હતી. આવતીકાલે વધુ અઢાર ડિસેમ્બરના રોજ મહાયજ્ઞ, ધર્મસભા અને રાત્રિએ ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાશે.
હાલો હાલો ઠીક હાલો.
મારી એ હોનબાઈની રે સરકાર હાલે મારી એ હોનબાઈની રે સરકાર.
એ દુનિયામાં મોઢડા ધામ રે.
હજી એક હાથલો કરલે રે.
હે મારે સિરે સલોમની તારણ છું, ગઢ જુનારાની નાનબાઈ સુમા.